Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરમાં ત્રણ વર્ષ પહેલા જ લવ મેરેજ કરનાર યુવતીની તેના જ પતિ દ્વારા વાયરથી ગળે ટૂંપો આપી હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી ગઈ છે. પત્ની પ્રાઇવેટ કંપનીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી હતી. આડા સંબંધ હોવાની આશંકા રાખી ટ્રક ડ્રાઈવર પતિ અવારનવાર ઝઘડા કરતો રહેતો. આ આશંકાના કારણે જ ડ્રાઈવર પતિએ રાત્રિના સમયે ઊંઘી રહેલી પત્નીને ગળે ટૂંપો આપી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. પત્નીની હત્યા નિપજાવી તેણે પહેરેલા દાગીના ઉતારી ફરાર થયેલા પતિને પોલીસે ઝડપી પાડ્યો છે, જે બાદ તેને vadodara કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જોકે તેના ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. એસીપી એચ ડિવિઝને જણાવ્યું કે પત્નીની હત્યા મામલે આરોપી પતિ મનજીત સિંઘની ધરપકડ કરવામાં આવી છે. બંનેના લવ મેરેજ ત્રણ વર્ષ પહેલા થયા હતા. આરોપી પતિ ત્રણ વર્ષથી ઘર જમાઈ તરીકે રહેતો હતો. છેલ્લા દોઢ બે વર્ષથી પતિ તેની પત્ની સાથે તકરાર કરતો હતો. પત્નીના આડા સંબંધની શંકામાં પતિએ વાયર વડે ગળે ટૂંપો દઈને પત્નીની હત્યા કરી નાખી હતી. પતિના ખિસ્સામાંથી પત્નીના ઘરેણાં પણ મળી આવ્યા છે.
ગઈકાલ શ્રીધર પૂજારી છે, ઉંમર વર્ષ બોતેરની, જે ડિફેન્સ કોલોનીમાં રહે છે, પોતાની ફરિયાદમાં જાહેર કરી છે પોલીસ સ્ટેશનમાં કે પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાઈ છે એ પોતાની જોડે રહે છે અને બાર તારીખના રાત્રિના એક ઝીરોથી બપોરના બાર વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈપણ ગળે ડૂપો આપી અને તેની હત્યા નિપજાવી છે આવી ફરિયાદ આપેલી છે. પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે સાત વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી. પોતાનો જમાઈ જે ગઈ રાત્રે રાત્રે એક વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાન અવસ્થામાં તેના મળી આવતા પોતાના પડોશીઓ અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં તેને હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને બાર તારીખે આશરે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ તેને મરણ જાહેર કરેલું.
આરોપીનું નામ શું છે, શું કરે છે?
આરોપી મનજીત ધિલ્લોન છેલ્લા ત્રણ વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાઈ તરીકે સાથે છે. પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે, ટ્રક ડ્રાઈવર છે.
મર્ડરનો ગુનો કેવી રીતે દાખલ થયો?
હા, તેના પિતાના જણાવ્યા અનુસાર અને સાહેદોના જણાવ્યા અનુસાર પૂર્ણિમાબેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા હતા અને છેલ્લા દોઢ બે વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવારનવાર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા. અને તે દિવસે સવારે સાડા સાત વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતેથી તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો, તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંપો આપી દીધેલો અને ગળા ટૂંપો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો. જે
કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
બીએનએસ કલમ છે એકસો ત્રણ એ અને જૂની જે ત્રણસો બે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ક્યાંથી પકડાય, ક્યાંથી આરોપી?
આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવી તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું, તો પોતે એવું કીધું કે હું હતો જ નહીં, પણ ખરેખર શ્રીધરભાઈએ કીધેલું છે કે રાત્રે તે આવ્યો હતો ત્યારે બારણું પોતે જ ખોલ્યું હતું અને ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલો છે. એટલે પૂછ અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી પર કોઈ પણ જાતના ઘરેણાં નહોતા. જે ઘરેણાં અને જ્યારે આરોપીઓએ તેની પૂછપરછને અંગઝડતી કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા, બુટી છે, મંગલસૂત્ર છે, વીંટી છે, આ બધું મળી આવેલું છે.
બીજા કોઈ પદાર્થ મારેલું માથામાં કોઈ ઈજા?
ના, બીજી કોઈ ઈજા નથી. ગળે મતલબ કેબલ વાયરથી પેલું કરી અને એને મારી નાખ્યો છે. અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર શંકા એમ નહોતી, પણ મેડિકલ રિપોર્ટનું પીએમ થયા બાદ ડૉક્ટરશ્રીએ એવો અભિપ્રાય આપેલો કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને ગળા ટૂંપો આપવાથી મરણ ગયેલો અને એટલે આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાઈ વિરુદ્ધથી ત્રણસો બે મુજબની ફરિયાદ નોંધાવેલી હતી.
સાહેબ, આરોપી કઈ નશીલા પદાર્થનું સેવન કરતો હતો?
ના ના, આરોપી કોઈ પ્રકારનું સેવન નથી કરતો. કાલે બહુ વ્યવસ્થિત એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં એ કોઈ બાબતનું સેવન કરતો નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.